હલો.
હા, હું rajkot થી બોલું છું, ચેતનભાઈ નામ છે મારું.
હા ચેતનભાઈ, આપ પ્રશ્ન પૂછી શકો.
મેં મેં હમણાં બે મહિના પહેલાં એક જમીન લીધી છે અને નેક્સ્ટ મંથ એમનો દસ્તાવેજ છે મારે. તો એ જગ્યા મારે એક એકર ને ચૌદ ગુઠા સાત બાર મુજબ છે ને હાલમાં જગ્યા ઓછી છે ત્યાં. તો બાજુની જમીન જે છે એ લોકો મને ફોન કરે છે કે અમારી જગ્યા પૂરી છે, અમે નહીં. તો એ લોકોએ ત્યાં મંદિર બનાવ્યું છે એ જગ્યામાં અને બીજી જગ્યાએ બાજુ, એટલે એ લોકો એ જગ્યાએમાં દબાવી રાખે છે, તો માપવાની પરમિશન મને નથી આપતી. તો હું એ જગ્યાએ કઈ રીતે મારી જે સાત બાર મુજબની જગ્યા લઈ શકું?
ચેતનભાઈ, કોઈ પણ જગ્યા પર કોઈએ ગેરકાયદેસર દબાણ કર્યું હોય તો એ દૂર કરવાના બે રસ્તા છે.
હા
એક તો કલેક્ટરશ્રીને અને ડીએલઆરની પાસે માપણી કરાવીને જે દબાણ થયું હોય તે તમે Revenue રહે દૂર કરાવી શકો, અને બીજું સિવિલ કોર્ટમાં જો કોઈએ તમારી જગ્યા ગેરકાયદેસર દબાણ કર્યું હોય તો દાવો કરીને એ જગ્યા તમે છોડવી શકો છો. એટલે સાત બાર પ્રમાણે પહેલાં તો આપને સરકારી કાયદેસરની માપણી કરાવી અને દબાણ જે થયું છે તે ગેરકાયદેસરનું દબાણ કઈ જગ્યા પર કેટલું થયું છે તે સરકારી માપણાના આધારે જ નક્કી થાય, અને એ નક્કી થયા પછી આપ Revenue રહે અથવા તો સિવિલ કોર્ટ રહે એનું દબાણ દૂર કરાવી શકો છો.
સર, એ લોકો સરકારી માપણીમાં એગ્રી ના થાય તો બી આ થઈ શકે સરકારી માપણી?
સરકારી માપણી પહેલાં શું છે કે આ આજુબાજુવાળાની સંમતિ લેવાની જરૂર હતી, પણ હાલમાં જે સરકાર શ્રી gujarat સરકાર પરિપત્ર બહાર પાડ્યો છે તે પ્રમાણે કોઈ એક વ્યક્તિ પોતાની એકલાની સહીથી પણ પોતાનો નંબર માપણી કરાવી શકે છે, કે જેમાં આજુબાજુનાની જરૂર નથી.
ઓકે, મતલબ એ લોકો
જે અત્યારે હવે પ્રવર્તમાન પરિપત્ર મુજબ એક સિંગલ khedut પોતાનો નંબર આજુબાજુની સહી વગર પણ એ માપણી કરાવી શકે છે.
ઓકે, અન્ડરસ્ટેન્ડ.
જી જી
સહમતિની જરૂર નથી રહેતી આજુબાજુની, બરાબર ને?
ના, હા જી.
જી, thank you.
Thank you sir, thank you sir.